નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો બાયડ તક્ષશિલા વિદ્યાલયમાં રમોત્સવ ઉજવાયો. અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકામાં તક્ષશિલા વિદ્યાલયમાં 2 દિવસ માટે રમોત્સવ ઉજવવામાં આવ્યો હતો. ગુજરાતી મીડિયમ, ઇંગ્લિશ મીડિયમ તથા ધોરણ 4થી 9ના ધોરણ વિદ્યાર્થીઓને 2 દિવસે મમતાના સૂર્યનો સંગ્રામ શિખર હેઠળ રમોત્સવ યોજવામાં આવ્યો હતો. મશાલ માર્ચ સંસ્થાના કેમ્પસ ડાયરેક્ટર પ્રેક્ષાબેન પટેલ તિરંગા ધ્વજ લહેરાવી રમોત્સવનો આગળ ધપાવ્યો હતો. અતુલભાઈ પટેલ દ્વારા પ્રાસંગિક પ્રવચન આપી જીવનના રમતનું મહત્વ સમજાવી મેદાનની રમતની સમજ આપી હતી. આ 2 દિવસીય રમોત્સવ બાળકોની અને શિક્ષકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. બ્યુરો રિપોર્ટ પિયુષ કુમાર સાથે આશા ગુજરાતી ન્યૂઝ, Aravali.
અપર પ્રાઇમરી અને માધ્યમિક બંને વિભાગોનો રમતોત્સવ 2024-25નો આજે યોજાઈ રહેલો છે. કુલ 1400 બાળકોએ આમાં ભાગ લીધેલો છે. વિદ્યાર્થી જીવનની અંદર પરાક્રમને ખીલવવા માટે, સ્નેહ સાથે સાહસને ખીલવવા માટે, મિત્રતાને શત્રુતામાં ન બદલાવાની શરતે પણ બાળકોની પ્રકૃતિની અંદર શૌર્યતાના ગુણધર્મો ઉમેરવા માટે રમતોત્સવ ખૂબ જ આવશ્યક છે. બાળકના સર્વાંગી વિકાસમાં મેદાન ઉપરની રમતો આજના જીવનની અંદર અદૃશ્ય થઈ ગઈ છે, પડકારરૂપ થઈ ગઈ છે. બાળક સોશિયલ મીડિયાની અંદર સમય વ્યતીત કરે છે, ટીવીમાં સમય વ્યતીત કરે છે, ત્યારે બાળકોને મેદાન ઉપરની રમતો રમાડવી એ ખૂબ જ આવશ્યક બની છે. તક્ષશિલા વિદ્યાલય 25મું વર્ષ સિલ્વર જુબલી તરીકે ઉજવી રહ્યું છે, ત્યારે આ રમતોત્સવ તક્ષશિલા વિદ્યા કેમ્પસના ઇતિહાસમાં અને બાળકોના સંસ્મરણ ઇતિહાસમાં અજેય બનશે, અદ્વિતીય બનશે અને ઇતિહાસનો એક ભાગ બનશે. સૌ બાળકોને શુભકામના સાથે, વિજયની શુભકામના સાથે, તેમની પરાક્રમને ખીલવાની ભાવના સાથે, મમતાના આંગણમાં શૌર્યના સંગ્રામના નામ સાથે, હુંફાળા નામ સાથે આ રમતોત્સવનું આયોજન કર્યું છે અને શુભકામના પણ પાઠવીએ છીએ.